અત્રે અલાવતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચ બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોર કે સીતારામ ટી સ્ટોરની ઉપર એક વ્યક્તિ જેનું નામ દુબેર છે એની હત્યા થઈ છે તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો પરંતુ આજે ડૉક્ટર સાહેબોએ જે મૃત જાહેર કરેલ છે આ જુબે કોઈ તીક્ષ્ણ અત્યારના ગા વડે કરી રહી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે જે છે એની વિગતવારી તપાસ કરી રહી છે સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ બધી માંગણી કરી છે પ્રાથમિક તપાસમાં કંઈ આપસી રંજિશ હતી અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો કોઈ એને ધમકી અગાઉ આપી હતી આપતી રજૂ હતી આમ બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે ખરું તો અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી કઈ જલ્દી આરોપી પકડાય જાય એવી તૈયાર હાલમાં કોઈ અટકાયત થઈ છે અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી અમે શકમંદોને તપાસી રહ્યા છીએ અને જે પણ વિગત સામે આવશે એ મુદ્દે ભાગરૂચ રહી છે